મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ખારોલ ગામમાં ગ્રામ પંચાયત દ્વારા લાયન્સ ક્લબ બાલાસિનોરના સહયોગથી યોજાયેલ નેત્ર નિદાન તથા ચશ્મા વિતરણ કેમ્પમાં ત્રણસો ચોરાણું ગ્રામજનોની આંખોનું નિદાન વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ બાલાસિનોર દ્વારા આયોજિત અને ગ્રુપ ગ્રામ પંચાયત ખારોલના સહયોગથી યોજાયેલ નેત્ર ચિકિત્સા કેમ્પમાં અંધજન મંડળ નડિયાદના સહયોગથી ત્રણસો ચોરાણું ગ્રામજનોની આંખોનું મફત નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો બોતેર ગ્રામજનોને આંખના નંબર કાઢી વિનામૂલ્યે ચશ્માનું વિતરણ. કેમ્પ આયોજનમાં સરપંચ ઉર્મિલાબેન વિનયકુમાર બારિયા તથા વિનયકુમાર પી બારિયા, દિલીપભાઈ કે કાછિયા, દીપાભાઈ બારિયા, ખાલોર ગ્રુપ ગ્રામ પંચાયતના સભ્યોના સહયોગથી યોજાયેલ આ કેમ્પમાં લાયન્સ ક્લબ બાલાસિનોરના પ્રમુખ દક્ષાબેન પાઠક, મંત્રી પ્રવીણભાઈ સેવક, વસંતભાઈ ઉપાધ્યાય, ગિરીશભાઈ ચૌહાણ તથા રાકેશભાઈ ડી પટેલે ઉપસ્થિત રહી સેવાઓ આપી હતી.